તો જય માતાજી મિત્રો. મિત્રો આજે આજે આપણે આવ્યા હતા મહાકાળી માતાના દર્શન કરવા. આપણે થરાદ કેનાલ છે, જે મેઇન કેનાલ, એની બાજુની અંદર ચુડમેરવાળા રસ્તે ઉપર મસ્ત મહાકાળી માતાનું મંદિર આવેલું છે અને જગ્યા સારી છે અને બહુ પ્રાચીન મંદિર હોય એવું લાગે છે. આપણે અત્યારે હાલ મહાકાળી માતાના દર્શન કરીએ અને હાલ હું કેનાલની બાજુમાં રોડ ઉપર જ ઊભો છું અને આપણે હવે દર્શન કરીએ. તો તમે બધા વિડીયો સાથે જોડાયેલા રહો.
બાજુથી થરાદ અવાય એ રસ્તો મેઇન કેનાલ, કેનાલ સીધી રાજસ્થાન સાઈડ જાય છે અને માતાજીનું બોર્ડ મારેલું છે અહીં રસ્તા ઉપર જ. આ આપણું બાઇક ઊભું છે અને હોમે આગળ માતાજીનું મંદિર છે, પણ અહીંથી જવાય છે, પણ આપણે મેઇન ગેટથી જઈશું. અને બોર્ડ મારેલ છે અહીંયા, કાળી ઝાડનું ગોળિયું કહેવાય છે આ વિસ્તારને. અને થરાદથી માત્ર મિનિમમ ચાર કિલોમીટર જેટલું છે. તો આપણો મેન રસ્તો સામે રહ્યો, એ મેન રસ્તો છે, અહીંયાથી આપણે જ્યાં અત્યારે હવે મંદિરે.
તો આ રહ્યો આ
મેન રસ્તો છે, આ રસ્તેથી આપણે એન્ટ્રી કરી અને તમે જેવી અંદર એન્ટ્રી કરશો તો સામે મંદિર છે અને આ સરસ મજાનું એક અને પંખી ઘર બનાવેલું છે કબૂતરાઓ માટે, મસ્ત દેશી રીતે બનાવ્યું છે. ઉપર પ્લાસ્ટિકના જે નળ આવે ને એનો યુઝ કરી અને બનાવ્યું છે. અને હમણાં એન્ટ્રી કરતાં સરસ મજાની ઠંડા પાણીની પરબ છે, બહુ મીઠું અને ઠંડુ પાણી છે. અને હવે આપણે આપણે મંદિર તરફ જાઓ. અહીંયા કને મસ્ત મજાનો મહાકાળી માતાનો ઓટલો બનાવ્યો છે, જેના ઉપર દોણા નાખે છે અને પંખીઓને, અને મસ્ત મજાનું જે આ માતાજીના ભુવાજી હશે એમનો ફોટો છે બનાવેલો. આ મહાકાળી માતા સરસ મજાનો લીમડાનું ઝાડ છે અને બેહવા માટે સારી જગ્યા છે. અને આ મહાકાળી માતાનું મંદિર છે. જય મહાકાળી માં. હા, મસ્ત મજાનું આ કાળી ઝાડ કે એ કાળી ઝાડ કહેવાય. અને આ જગ્યાએ માતાજીનું શ્રીફળ વધારે આ બાપુ ધૂપ કરે છે માતાજીને. તો આ કાળી ઝાડ તરીકે આ બધી ઝાડને ઓળખવામાં આવે. આ મસ્ત મજાનું મંદિર છે, મહાકાળી માતાનું મંદિર. હમ આ મંદિર થોડા સમય પહેલાં બનાવેલું છે, એટલે કે હશે છ સાત વર્ષ આસપાસ સમયથી બનાવેલું. આ ગોગા મહારાજ છે આ બાજુ, આ બાજુ હનુમાન દાદા. અને પણ આ મંદિર પાછળનો ભાગ જે જૂનો પ્રાચીન છે, આપણે એના પણ દર્શન કરીએ. જય મા મહાકાળી, લાજ રાખજે મા કાલી કાલી મહાકાલી. જય ગણપતિ બાપા, જય ભૈરવ દાદા. તો મિત્રો મંદિરને લોક મારેલું છે હું કને, પણ આપણે અહીંથી લોક મારેલું હતું, પણ બાપુએ ચાવી મંગાવી છે અને હવે માતાજીનું આપણે મંદિર ખોલીએ અને માતાજીના દર્શન કરીએ.
જો મિત્રો, તમે સાચા મનથી સાચી શ્રદ્ધાથી માતાજીના દર્શન કરવા આવો ને તો માતાજીના તમને સાક્ષાત પણ દર્શન થાય. જય મા મહાકાળી. એટલી માતાજીની ભયાનક મૂર્તિ છે ને કે મૂર્તિની સામે આપણે એમ કહેવાય કે આપણાથી જોવાની તો તાકાત જ નથી. જય મા. માતાજીનો અખંડ દીવો ચાલુ છે. જય મારી મા મહાકાળી, લાજ રાખજો અને મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોને, વિડીયો જોવાવાળાને પણ સુખ શાંતિને એમના પરિવારને સદાય સુખી રાખજો મા. તો મિત્રો, આ મહાલક્ષ્મી માતાજી છે અને આ આપણે મહાકાળી માતાજી અને આ સરસ્વતી માતાજી છે અને આ માતાજીનું એ પારણું છે. અને બહુ મસ્ત જગ્યા છે કે જેને આપણા કિસ્મત કહેવાય કે આપણને આવી રીતના દર્શન કરવા મળ્યા. એક વખત હું પહેલાં પણ આવ્યો હતો. એટલે માં બધાની મનોકામના પૂર્ણ કરે. અને આપણે હવે તમને હું પાછળ જઈ અને પેલી જે કાળી જાળ કહેવાય, જે જગ્યા કહેવાય, જૂની જગ્યા છે, એ જગ્યા બતાવો.
ત્રણ ગામનો શેમાડો આપણે હોય.
હમ હમ ઓય હા હા હા
હા, પેલો ચુડમેર, ભાસર ને માજનપુરા સામે.
હા. હવે બાપુ પાસે આપણે વાત કરે થોડી વાર રહીને માતાજીની પ્રદક્ષિણા કરી નાખા. યમરાજા, જય યમદેવ. આ કાળી જાળ કહેવાય મિત્રો. આપણે પ્રદક્ષિણા કરીને આ જગ્યાએ આવો હમણાં. દેવ અને આ કુબેર ભંડારી અને સરસ મજાનું રસના પથ્થરથી બનાવેલી મંદિર છે અને જોરદાર મંદિર છે. હવે આપણે જઈએ પાછળ કાળી જાળના દર્શન કરવા માટે. આ મસ્ત આ બાજુમાં રૂમ બનાવી છે, બધું પડી રહ્યું. અને મિત્રો, આ જે જગ્યા છે એ માતાજીની ઘણી જૂની જગ્યા છે. લગભગ એક ભાઈએ મને અત્યારે કીધું કે આ જગ્યા દોઢસો બસો વર્ષ જૂની છે, કે મારા મમ્મીના પપ્પા હતા ઈદાઈ છે કે આ માતાજીની પૂજા કરતા હતા. આ મિત્રો કાળે ઝાડ કહેવાય છે જગ્યા. આ જગ્યાએ માતાજીની સ્થાન હતું અને પછી નવું બનાવ્યું. અને આ જગ્યાએ જે કાળ કાળ ઝાડ તરીકે ઓળખાય, આ ઝાડ કહેવાય. આ ઝાડનો ઝાડ છે, ઝાડ કે ઢૂલો કહેવાય, શેણ કહેવાય. આ માતાજીના બધા શ્રીફળ બોધ્યા, તોરણ બોધ્યા છે. અને મિત્રો, આ જગ્યા એટલી ભયાનક લાગે છે ને, આ તો માતાજીનો પ્રતાપ કહેવાય, તો આપણે દર્શન કરી શકીએ છીએ. હા, જુઓ તો મને હું ઝૂમ કરીને બતાવું અંદર કેટલું ડેન્જર છે આમ. આ એટલે શ્રીફળનું તોરણ હોય એ ટાઈપનું. આ મહાકાળી માતાની જોરદાર મૂર્તિ છે, ફોટો બનાવેલો છે સંજુ આર્ટ થરાદ વાળા તરફથી.
અને આ બાજુ પણ બધી માતાજીની જગ્યા છે. અને એમ કહેતા હતા પેલા બાપુ કે આ રહ્યા મંદિરને ત્રણ ગોમાનો શેમાળો લાગે છે. જોરદાર જગ્યા છે, આ બધું માતાજીના અંદરમાં જ છે. તમે ખાલી વિડીયોની અંદર જુઓ તો મિત્રો જેવું ઝાડ ને એવું બધું આમ ભયાનક લાગે, તો હું અહીં રૂબરૂ જોતો હશું તો મને કેટલું લાગતું હશે પેલું. આના ઉપરથી આપણે માતાજીનું તેજ, માતાજીની શ્રદ્ધા, માતાજી ઉપરનો વિશ્વાસ આજ આપણને ટકાઈ રાખે છે કે આમ આપણે કેટલા ભાગ્યશાળી કહેવાય કે આપણને આવા માતાજીના મંદિરના દર્શન કરવા મળે છે. અને મિત્રો તમે તો વધારે ભાગ્યશાળી કરો, કારણ કે હું તો અહીં માતાજીના, તમે ઘેર બેઠા પણ આટલા માતાજીના સરસ મજાના દર્શન કરી શકો છો. તો હવે આપણે થોડીવાર બાપુ પ્રસાદી કરે છે, બાપુ સાથે મુલાકાત કરી અને વાત કરો. જય મારી માં. આજે રવિવાર હતો એટલે બાપુ અહીં શ્રીફળ કરવા આવ્યા હતા અને બાપુ હોમે આગળ રહેશે અને માતાજીની અહીં કને સેવા ભક્તિ કરે છે.
તો આપણે પહેલાં
બાપુ પ્રસાદી કરી એટલે બાપુ જોડે વાત કરે આપણે.
બરાબર હા,
હા કરો બાપુ. તો બાપુ આ મંદિર ચારનું તમને આમ કોઈ માહિતી ખરી?
આ મંદિર શું છે, આપણે આઠ દસ વર્ષ થઈ ગયા મંદિર છે, પણ સાત છ વર્ષની હોય બધું
આઠ દસ વર્ષ થયા મંદિર થયા ને. હા હા
કે છે.
હમ હમ હમ
આપણે પહેલાં દુકાળ પડ્યો ને એટલે વાંહે કમા એટલે છોકરા મેલીને દાતા રહ્યા કોણ દુકાળમાં હોય, એટલે છોકરાને બચ્ચાને મેલીને દાતા રહ્યા જાળે.
હા હા હમ દુકાળમાં કમાવા જાતી વસ્તી એટલે. હમ ઓમ ફરી જો બાપુ.
હા, જાળે દાતા ને એટલે માતાજીએ
એટલે આર્યા જાળ્યું છે અહીંયા કને વસ્તી કમાવા જઈએ એટલે આ છોકરાને જાળે બોધી ઘોડીએ બોધીને જાતા રહ્યા અહીંયા કને ગડુડે બોધીને.
હોય બચ્ચાને મેલીને દાતા. હા, આપણે ગડુડું બાંધી ગડુડામાં કે આ ખાવાનું છે પછી મને હાલશે કે તે જ્યાં પર તે અહીંયાને એમ કે આપણે શું ખવડાવશે હવે અહીંયાને, આપણા પાસે તો છે નહીં ખાવાનું.
હા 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 છે નહીં.
તે કે ઓય મેલીને દાતા નકર તદી તો છોકરા અમુક ખાઈ જાતા કે એવું હેડતો કે
હા એવું હેડ છોકરા મોટા હશે ને હેરથે બધાનો પાંચ સાત વર્ષના હતા.
પાંચ સાત વર્ષના કે બસ એવડા હતા કોઈ નતા નહીં.
હમ અને પેલા ધંધા રોજગારે ચો હતા
તે હમણાં કવા જ્યાં ગુજરાતમાં કે મહેસાણા બાજુ જ્યાં, એટલે પછી ટેમ લાગ્યો સો મહિના થયા.
ગુજરાતમાં, એટલે મહેસાણા બાજુ ભાગ. હા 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 હમ હમ
એટલે અહીંયાને એમ છું કે આપણે છ મહિના પછી વરસ હોમો આવ્યો ને વરસાદ થયો એટલે એટલે ગામે કે આડો આપણે ઘરે હવે જા કે, એટલે ઘરે આયા એટલે બૈરું માણસ તો હોય ને તો છોકરાને લગ્ન હોય ને
હમ હા વરસાદ થયો. હા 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 ભાઈ
ત્યાં છોકરા કે
હા, ગમે તે સો મહિના વગર એકલું ના રહીએ કે ગમે તે.
ન રહી કે એ તો મરી ગયા કે છે.
હા હા
તે એમણા આવ્યા ને છોકરાને પાડ્યા.
હા
છોકરાને કોણ રાળમાં બચ્યા?
હા,
એક રાતના સો છ મહિનાની ઊંઘની અંદર લાવીને માતાજી સેવા બધી કરે કોણ ખાવાનું મા મહાકાળીમાં
મહાકાળી માતા. જો મિત્રો, આ મહાકાળી માતાએ છોકરાને છ છ મહિના એટલે કે છ મહિના સુધી નભાડ્યા અને ખોરાક આલ્યો અને છ મહિનાની નિંદ્રા આલી દીધી, નિંદ્રા આલી દીધી એમ.
ને પાડ્યા, એને ખોરાક આપ્યો, નિંદ્રા લે. એટલે એવું ન શું કે આ છ મહિના છે, એક દાડો તને કે એવું આ રાત હું જ્યાં હા ને હવાને ઉઠે એવું છું કે માતાજીએ ના પાડ્યા.
હમ હા, એને એમ લાગ્યું કે આ એક જ દાડામાં પતી ગયું બધું. હા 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 હમ
માન બાપ બી આવતા હતા, છોકરાને પાડ્યા એટલે દોડીને જ્યાં મોટા મોટા થઈ ગયા ને થોડાક તો છ મહિના.
હા હા, છોકરા જોઈ ગયા. હા હા હા, થોડા મોટા થાય થાય થાય.
એટલે કે બા કાકો ને મા બાય આયા બાય આયા કરતા સમજ્યા.
હા, બાઈ કાકા બાઈ કાકા કરતા તોડ્યા.
એટલે દોડ્યા એટલે આયા હોય તો કે ગડુડી એમને એમ ના આપણા છોકરા કોણે કે ન પાડ્યા?
હા, છોકરા. હા હા હા
તે કે કાકા કે ના કે અમે ખાવાનું લાવ્યું છે કે ના કે એ નહીં, અમને ગડુડીમાં પડ્યું આલો વિશ્વાસ શ્રદ્ધા અહીંયા અહીંયા બંધાઈ ગઈ.
હા હા હા, એને એમ કે ખાવાનું ગડુડી મેલીને જ જ્યાં છે.
ગડુડી મેલીને જ્યાં એમાં આલો તે કે ગડુડીમાં તો કોઈ નથી.
હા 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 હા,
એટલે એમ કર્યું એટલે ઢોકળું સાડ્યું, ગડુડી ફૂટી ગઈ, છોકરા બે પડે ગયા.
ગડુડી ફૂટી જાય. હા હા હા
ઓ કે આપણે છ મહિના કોણે હંગર્યા અને આપણે જ્યાં ને આપણે ગડુડી ફોડીને છોકરા મરી ગયા, આ શું કે આપણે મરી જાઉં કે આ ટોપા ખાય
હા હા હા, એટલે તરત જ ગડુડી ફોડી નાખી એણે, એટલે ગડુડી ફૂટી ગઈ એટલે છોકરા મરી ગયા અહીંયા.
હોય. એટલે માતાજીએ છોકરાને ઘડીક માતાજીએ કર્યું કોણ.
હા હા, માતાજી પેલો કરી નાખે એમ.
એટલે હું કોઈ એવું ખબર નહીં કે મહાકાળીનું મંદિર કે બીજું કે તો આપણે એમ કરો આ રાડ્યું છે સારી.
હા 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 હમ હમ
હા પછી શું કે હવે છોકરા સો મહિના રહ્યા મરી જાય, આપણે મરી જાય ટોપા ખાવા ધત માતાજી જેડો લઈને આવ્યા ડોશીમાં
હા હા, તરત એટલે એ છોકરાના મમ્મી પપ્પા હતા એ રહી તરત જ આપઘાત કરવા ટૂંપો ખાવા ગયા, એવા તરત જ મહાકાળી માતા ડોશીનું રૂપ લઈને આયા.
હતા ને આવ્યા હોય. આ રૂપ લઈને જેડો લઈને આવી ગયા કે કોક આવે ખરું આપણને ટોપો નહીં ખાવા જાય ત્યાં સુધી અહીંયા નહીં કે આ માતા તે કે તમે આ છોકરા કે છોકરા સો મહિના કોકે રાખ્યા બરાબર, અને અમે આવ્યા ને આ ગડુડી પડે ને મરી જાય એટલે અમારે મરી જાઉં, ઘર નથી જાઉં નથી જાઉં.
હા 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 હમ હોવે. હા, અમારે નથી જવું ઘરે એમ. હમ હમ
એટલે કે લ્યો આ તમારા છોકરા કે જીવતા છે ક્યાં છે મર્યા કે છોકરા બેઠા છે બે બે ભણ કર્યા પર.
હા, એટલે માતાએ બે ફોન કર્યા પરા થોડી વાર પૂરતા. હા હા,
એટલે પછી રાધી છે હવા માંડ્યો બે હવા માંડ્યો માતાજી અલુપ થઈ ગઈ હતા અહીંયા રાતે.
છોકરા માતાજી અલોપ થઈ ગયા, જાતા રહ્યા.
એટલે પછી કે આ તો કોક દેવ છે કે અને અહીંયા છોકરા પાડ્યા કે તમને કોણે પાડ્યા કે એક ડોશી આવતા બે લઈ અને સકોરિયા લઈને આવતા કે અમને તો દૂધ ને
હમ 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 હમ
ઘે અને ખીર ને બધું હાલતા.
ખીર ને ખીર ને આવું ખાવાનું હાલતા
અને આવડી કલુડી પણ અમે ખા ખા રાપા તો નેસતું નહીં, નેસતું નહીં, ખવડાવતા બે ટાઈમ અને ઊંઘવાના ખાટલા ને બધું હાલતા કે.
તો કલોડીમાંથી નેઠે એ નહીં. હા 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 બોલો.
એટલે પછી શું કે ના ના ઝાડ છે અહીંયાથી આ ઝાડ હતી, કાળ પડ્યો ને કાળમાં છોકરા ના નપાય ને અહીંયાથી આ ઝાડ છે અને આ કાળી ઝાડ કહેવાય, એટલે કાળા પાંદડા આવે આપણે, બરાબર.
હા હમ હા હા હમ હા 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 હા
હા, કોઈ પીલું બીલું આવે નહીં, શરીરમાં પીલું પીલું બંધ થઈ ગયા
પીલું બીજું ના આવે આ ઝાડને.
આ ઝાડને, પીલું બંધ થઈ ગયા
એટલે મૂળ છસો સાતસો વર્ષ જેવું થયું કે આ ઝાડને પીલું બંધ થયો ને.
હોય ભી અમે અહીં રહેશે એટલે બધા કોઈ મોટા આવે વાત કરે અને ઓનો પરસો અને જે આવે એને કોઈ નારાજ નથી મેલતું.
હમ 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 હા હા ના હા, આ ટાઈમ મળી ગયો.
લઈને નાળા ને બીજો અત્યારે ટાઈમ મળ્યો, સવારનો કરો એવો અત્યારે મળી ગયો.
હમ વાત સાચી છે, જે જેનો લેખ છે.
એટલે આ તો છે.
તો બાપુ તમારું નામ?
અમારું નામ છે નગદી, નગદી વાઘેલા કો હોય દરબાર, બે ગામ વજાપુર જૂના હોય.
નગજી વાઘેલા દરબાર. અને ગોમ તમારું? વજાપુર જૂના. તો મિત્રો આ તમે હા હા
અહીં આયા સામે આપણે મજૂરી કરવા આવ્યા એટલે નોકરી મળી ગઈ, માતાજી આલી દીધી નોકરી.
મજૂરી હાલ. હા બસ બસ. અને માતાની સેવા પૂજા કરો, માતાજી લાભ હાલે ઘણો.
એટલે ધીરે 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 માતાજીએ અહીં બધા ટ્રસ્ટી તો આપણે બીજા છે, અહીં એક ચુડમેરના, ભાસરના, મહાજનપુરાના મહારાજ છે, ત્રણ ગામોનો શ્યામાળો અહીં સીધી આ ઉગમણો મહાજનપુરા.
હા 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 હમ પાછળના. એટલે આ ત્રણ ગોમાનો શેમાળાનું તમે કહેતા હતા કોક? સીધો સીધો ત્રણ ગોમાનો શેમાળો લાગે મહાજનપુરા.
હા તે પછી કે બા તમે સેવા ભાવવાળા માણસો થોડા ઘણો સંભાળતા રહ્યો.
ના ના, અને માતાની સેવા કરે તો ભાગ્યશાળી હોય એને માની સેવા મળે.
ના ના, એટલે આપણે કોઈનું પડીને લેવું નથી, એની કૃપા, એની કૃપાથી જેટલો તારો હુકમ હશે એટલે ઘડીથી ઓય રેવરા છે.
ના ના, અને ભાગ્યશાળી હોય એને માની સેવા મળે. વાત સાચી, વાત સાચી, વાત સાચી, વાત સાચી, વાત સાચી, વાત સાચી.
વાત સાચી ખોટી? આપણે બાળ દોષ કોઈ નહીં. તમે આયા સીધું કીધું ને, કીધું પૂજારી એ બીજા છે ભાઈ.
હમ હમ ના ના, વાત સાચી છે એ તો.
હે, હવે જે થાય આપણા મનને આત્માથી કરવાનું, કોઈ કઈ બતાવવાનું નહીં, એ તો બતાવનાર એ છે, આપણે શું જગદંબા છે.
હા, એ તો વાત ખરી છે. ના, વાત ખરી છે. એ છે જગદંબા છે આ તો. હે તો પછી
અને એની અમારને ખૂબ વધારે આલ્યો છે ને હાલ છે બધા કામ મનની ઈચ્છાના હારા છે એને કરવાનું છે.
હમ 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 આ તો જીવતી જાગતી કળયુગની દેવી છે ભાઈ.
હવે એ તો છે એને આ રક્ષા અમે કાકા અમે શોખી કરે છે, પણ શોખી જ અમારે એ કરે, નિમક બનાવ્યા છે માતાએ, નિમક નિમક બનાવ્યા હોય.
હમ શોખી આપણે નિમિત્ત બનાયા માતાએ આપણને, આપણા માતાએ નિમિત્ત બનાયા એમ, કારણ કે કોઈ બી દેવર્યું ને રૂબરૂ નથી આવી કેતું.
અને આ અહીંયા મને ખબર નથી કદી જિંદગીમાં અમે નાના મોટા તરી વર્ષ પલી દેશ હોય અમને ખબર નહીં કે અહીં જાશે આપણે મજૂરી કરવા ને આપણને મળી જશે માતાજીનું મંદિર કિસ્મત મળે.
હા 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 મજૂરી મળી જશે, વાત હાચી. કિસ્મતથી મળે. ન કે આ મંદિર જો, આમ આમ આ મંદિર જો, આ મિત્રો આ મંદિર તમે આ જંગલ વિસ્તાર જેવું છે અને આ જંગલની અંદર મંગલ કર્યું એ તો મૂળ તો માતાએ જ કર્યું ને, કેણે કર્યું ને એમ.
જંગલ મંગલ કર્યું એણીએ કર્યું, કોઈ આપણી તાકાત નથી, માણસ તો નિમક છે બસ.
વાત સાચી છે. નિમિત્ત નિમિત્ત છે માણસ બસ.
પછી આ હારું
તો મિત્રો, આ હતો મહાકાળી માતાજીનો અદ્ભુત ચમત્કાર, જે ચમત્કાર દર્શન કહીએ કે માતાજીના પરચા કહીએ, જે આપણે બાપુ આગળથી સાંભળ્યા. તો મિત્રો, આપણું હું તો તમને દોઢસો બસો વર્ષ કહેતો હતો કે માતાજીના આ જગ્યાને દોઢસો બસો વર્ષ થયા, પણ બાપુએ કીધું કે સાતસો વર્ષ જૂનો ઇતિહાસ છે. અને જે આ કાળ પડવાથી એમના બાળકોને અહીંને મૂકીને ગયા એટલે આ જગ્યાને કાળી ઝાડ તરીકે ઓળખવામાં આવે છે. અને આ જગ્યાએ ઝાડના ખૂબ બધા ઝાડ છે અને એવું કહેવાય છે કે આ શેણ કહેવાય, આને ઝાડ કહેવાય, આને ઢૂલો કહેવાય. આના ઉપર એક પીલું નામનું ફળ આવે છે, જે એ સાતસો વર્ષથી આ ઝાડ ઉપર ફળ આવવાનું બંધ થઈ ગયું છે, કારણ કે આ ઝાડ એમને એમને એમ જ રહેશે. અત્યારે ગરમી હોય, ઉનાળો હોય, વરસાદ હોય, ચોમાસું હોય, ગમે તે ઋતુની અંદર તાજું ને તાજું રહે છે. અને માતાજીનો અદ્ભુત પરચો છે, અદ્ભુત ચમત્કાર છે અને આપણે અદ્ભુત માતાજીના દર્શન કર્યા. તો મિત્રો, આ હતી મહાકાળી માતાનો પરચો કો, મહાકાળી માતાનો ઇતિહાસ અને મહાકાળી માતાના દર્શન કર્યા. તો હવે આપણે મળીશું એક નવા વિડીયોની અંદર નવા અંદાજ સાથે. ત્યાં સુધી સૌને મારા જય મહાકાળીમાં.